બધા બધી વસ્તુ માર્કેટમાંથી લેવા નથી માંગતા હોતા, બધાનું બજેટ પણ સેમ હોતું નથી. તો નાની નાની ટિપ્સ આપણે અપનાવીએ તો આપણી લાઈફ તો સરળ બની જ જાય છે, સાથે સાથે બચત પણ થઈ જાય છે અને આપણને પણ અંદરથી ખુશી મળે છે કે જે બજારથી આપણે વસ્તુ લેવાના હતા એ આપણે ઘરે બનાવી લીધી. તો આજની ખૂબ સરસ નાની એવી ટિપ્સ છે, પણ ખૂબ જ ઉપયોગી છે, જે આપણે બેકાર ગણીને વસ્તુ ફેંકી દેતા હોઈએ છીએ એનો જ યુઝ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતની ચાંદીની વસ્તુઓ છે ને ટાઈમ રહેતા ખરાબ થઈ જતી હોય છે, યાની કે કાળી પડી જતી હોય. કોઈકની તો પરસેવો કાળો હોય તો એમ જ કાળી થઈ જતી હોય, તો એને બહાર દેવાને બદલે એમાં સરસથી પહેલાં જેવો ચળકાટ લાવવા માટે અને શાઇનિંગ લાવવા માટે આપણે શું કરવાનું છે, પાણી લેવાનું છે, એમાં બધી જ્વેલરી આપણે નાખી દેવાની, એલ્યુમિનિયમ ફોઇલ નાખવાનું, પછી બેકિંગ સોડા એડ કરી દેવાના અને 5 મિનિટ ખાલી આને ઉકાળવાનું છે. પછી તમારી જ્વેલરી બહાર કાઢી લેવાની અને પછી સરસથી પાણીથી વોશ કરી નાખવાની છે. તમે જોઈ શકો છો પહેલાં જેવી જ્વેલરી જેવી આપણે દુકાનમાંથી લીધી હોય એવી સરસ મજાની શાઇનિંગવાળી અને એવા જ કલરવાળી આપણી જ્વેલરી બની ગઈ છે. નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આ રીતના જ્યારે પેકેટ્સ હોય છે ને ત્યારે આપણે ઉપરથી કટ કરી અને અંદર હાથ નાખી અને આપણે ખાતા હોઈએ છીએ, જેનાથી શું થાય કે આપણો હાથ અંદર સુધી પહોંચે ત્યાં સુધીમાં ઉપર આપણો હાથ બગડી પણ જતો હોય અને ખાવામાં પણ બહુ મજા આવતી નથી. તો તમારે શું કરવાનું, આને ખાલી તમારે ઉપરથી એક સ્ટ્રાઇપ આ રીતે કટ કરી લેવાની છે. આ રીતે સ્ટ્રાઇપ કટ કરી લેશો અને બસ ઉપરથી આ રીતે તમારે વસ્તુ લેવાની છે, જેથી કરીને હાથ પણ ખરાબ નહીં ને 2-3 વ્યક્તિ એકસાથે ખાતા હશે ને તો પણ મજા આવશે. નાની એવી ટિપ્સ છે પણ ખૂબ જ ઉપયોગી છે, ટ્રાય જરૂર કરજો. એવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતની લિપસ્ટિકો હોય, ક્યારેક ખાલી થઈ ગઈ હોય, ક્યારેક આપણને ગમતી ના હોય, ક્યારેક વધારે પડતી પાણી પાણી લિક્વિડી જેવી થઈ જાય છે, તો એ કંઈ કામમાં આવતી નથી. તો આ રીતે તમારે લિપસ્ટિક છે એમાં કોટન કે કોઈ કપડું નાખી અને આ રીતે સરસ મજાથી ક્લીન કરી લેવાનું છે. અને ક્લીન ના થાય તો આમાં થોડું નેલ રિમૂવર નાખી દો ને તો સરસ ક્લીન થઈ જશે. પછી આવી નાની નાની જે આપણે સીવવા માટેની ક્લિપ્સ હોય કે પછી આ રીતની નાની નાની સોય હોય કે જે આપણને આપણી સામે પડી હોય ને તોય ક્યારેક ક્યારેક ટાઇલ્સમાં દેખાતી નથી, તો એના માટે આ સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે. જ્યારે પણ યુઝ કરવો હોય ત્યારે કાઢી શકો છો અને બાકી આમાં સરસ રીતે ઓર્ગેનાઇઝ થઈ જશે. આ એક ઢાંકણ છે ને તમે જોઈ શકો છો એમાં હેંગ કરવાનો પણ પાર્ટ હોય છે. આ પાણીની બોટલ છે, પણ આવું જે છે તેલની બોટલમાં પણ આ પાર્ટ આવતો હોય છે, જેમાં કાઢી લીધો છે અને પહેલાં કાઢી લીધો તો ને હું યુઝ કરતી હતી, એટલે હું તમને આ બીજો યુઝ બતાવું છું. તમે જોઈ શકો છો આ રીતની ઘણીવાર વાઇપર્સ હોય કે પછી આપણે ડસ્ટિંગ માટેનું ઝાડુ હોય કે એમાં શું હોય કે હેંગ કરવા માટે કંઈ વસ્તુ આપેલી નથી હોતી, તો આપણે એને ટીંગાળવું કઈ રીતે? તો આ રીતે તમે સરસ મજાનું બહાર જે ઓઇલ can હોય પૂરું થઈ જાય પછી ઉપરનો પાર્ટ કાઢી અને આમાં લગાવી અને આને સરસ રીતે હેંગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની ક્લિપ્સ હોય, આવી હોય કે ગમે એવી ક્લિપ્સ હોય ને, એને સરસ રીતે તમારે થોડીક ડેકોરેટ કરવી હોય અને તમારે જે ગર્લ, તમારી ડોટરને આ રીતની પ્લેન ક્લિપ્સ ગમતી ના હોય તો તમે આમાં મોતી લગાવી શકો છો. મોતીનો આઈડિયા મેં ઓલરેડી આપેલો છે, જે આપણે પણ લગાવી શકીએ છીએ. બાકી તમે આમાં જે આ રીતની કોઈ જરી હોય ને એ પણ લગાવી શકો છો, ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતની જરી એકદમ ચીપ રેટમાં માર્કેટમાં મળી પણ જતી હોય છે. બસ ફેવિકોલ લેવાનો છે, ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને ચારેય મેં ક્લિપ્સ અલગ અલગ બનાવી છે, જેથી કરીને શું થાય કે છોકરાઓને ગમે, મજા આવે અલગ અલગ વસ્તુ હોય ને તો. અને આવી ક્લિપ્સ તમે જુઓ ને તો બહાર બહુ મોંઘી મળતી હોય છે. તો અમુક સાઇટ ઉપરથી વસ્તુઓ આપણે જોઈ લેવાની, કોઈ એમેઝોન, ફ્લિપકાર્ટ, મીશો, એમાંથી આપણે બનાવવાની ટ્રાય કરીએ તો ઇઝીલી વસ્તુ આપણી ઘરે બની જતી હોય છે. તેવી જ રીતે આ રીતની આપણી પાસે નોટ હોય ને તો એ નોટ ક્યારેક ખરાબ થઈ જતી હોય, ક્યારેક તૂટી જતી હોય તો આપણે સેલો ટેપ લગાવી દઈએ. સેલો ટેપ લગાવી દઈએ તો પણ શોપકીપર એલાઉડ કરતા નથી, કેમ કે સેલો ટેપવાળી એ લોકો એમ કે આ નહીં ચાલે. તો બસ કંઈ કરવાનું નથી, કોઈને પણ ખબર નહીં પડે કે આપણે આ તૂટેલી નોટને છે ને ફરીવાર સાંધી છે. બસ કશું જ કરવાનું નથી. મીણબત્તીમાંથી જે મીણનું લિક્વિડ નીકળે ને એ જ્યાં તૂટેલી નોટ હોય ને ત્યાં લગાવી દેવાનું છે. થોડી વાર રાખશો ને, થોડી વાર મીન્સ કે 5 સેકન્ડ પણ તમે રાખશો ને તો તમારી તૂટેલી નોટ જે વચ્ચે જગ્યા છે ને મીણથી ભરાઈ જશે અને તમને ખુદને પણ ખબર નહીં પડે કે આ નોટ તૂટેલી હતી. તો આ રીતે તમે તૂટેલી ગમે એ નોટ હોય એને જોડી શકો છો અને સરસ મજાનો આઈડિયા છે, ટ્રાય જરૂર કરજો. અને મારી ચેનલ ઉપર જો તમે કદાચ નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમતો હોય તો લાઇક કરી દેજો, કેમ કે તમે લાઇક કરવાનું ભૂલી જતા હોવ છો. બસ થોડીક વાર રાહ જોવો અને નીચે લાઇક કરી દો. લાઇક કરવાથી નવો વિડીયો બનાવવાનું મોટિવેશન મળે છે. તેવી જ રીતે કોઈ પ્લેન ટી શર્ટ હોય, પ્લેન કુર્તી હોય, કોઈ પ્લેન આપણી પાસે પર્સ હોય ને ત્યાં તમે આઈડિયા અપનાવી શકો છો. નાના નાના જે ઊનના હોય કે પછી આવા એન્કરના દોરા લઈ લેવાના છે. આ રીતે વન બાય વન એક એક લગાવી અને ઉપર સિલાઈ કરતી જવાની છે. હાથથી સિલાઈ કરવાની છે, જેથી કરીને દોરા છે ને નીકળે નહીં, સિક્યોર થઈ જાય. અને આખા સ્ટારમાં લગાવી લેવાનું છે. અહીંયા સ્ટાર મેં ડ્રો કર્યું છે, તમે કોઈ પણ શેપ, હાર્ટ વગેરે પણ ડ્રો કરી શકો છો, તો એમાં સરસ ઇઝી પડશે. પછી વધારાના દોરા છે એ આગળ અને પાછળથી કટ કરી લેવાના છે, તમારે જે રીતે બનાવવું હોય એ રીતે. અને પછી વધારાના થ્રેડને આપણે નીકાળી દેવાની છે. સરસ મજાની એક પેટર્ન બનીને આવશે, જે તમારા પ્લેન ટી શર્ટને એકદમ એટ્રેક્ટિવ બનાવી દેશે. તેવી જ રીતે મેં કીધું એક આગળ આપણે જરીવાળી પેટર્નનો યુઝ કર્યો હતો, એવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા તમારે મોતી લેવાના છે.
રંગબેરંગી કે પ્લેન કે પછી આ રીતના સ્ટોન ગમે તે તમે લઈ શકો છો. પ્લેન જે પિન્સ હોય છે યા હેરબેન્ડ હોય કે પછી તમે જે ક્લિપ ઉપર નાખો છો, એમાં બધામાં તમે આ ઘરમાં જે આપણી પાસે આવું બહુ મટીરિયલ પડ્યું હોય છે તેનો તમે યુઝ કરી શકો છો. કોઈ ક્લચીસમાં કરી શકો, કોઈ મોબાઈલના કવર એનાથી બનાવી શકો, કોઈ આવી પિન્સ બનાવી શકો. બહુ બધા આઈડિયા હોય છે અને આપણા ઘરમાં એવા સ્ટોન તો પડ્યા જ હોય છે, જ્યાં પહેલાં ફેશન હતી સાડીમાં લગાવવાની ને સુરતવાસીઓ હોય કે પછી આપણે હોઈએ તો પણ આપણા પાસે એવા સ્ટોન તો રંગબેરંગી પહોંચી જ ગયા હોય છે. જ વિડીયો સારો લાગ્યો હોય.